ત્રણ દિવસના પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ટૂંક સમયમાં ગુજરાતમાં આગમન. મોડી સાંજે સોમનાથ સ્વાભિમાન પર્વમાં અખંડ ઓમકાર મંત્રોચ્ચારમાં થશે સહભાગી. આવતીકાલે જનસભા કરશે સંબોધિત. પીએમ મોદીને આવકારવા પ્રભાસ પાટણ ભૂમિ સજ્જ. પીએમ મોદીના આગમન પૂર્વે સ્વાભિમાન પર્વમાં રજૂ થઈ શૌર્ય યશગાથાની ભવ્ય પ્રસ્તુતિ. વિવિધ વીસ મંચ પર કલાકારોએ રજૂ કર્યો મિની ભારતનો નજારો. સાંસ્કૃતિક ભવ્ય વારસાને નિહાળવા મોટી સંખ્યામાં ઉમટી જનમેદની. પ્રધાનમંત્રી મોદી આવતીકાલે ગાંધીનગરના સચિવાલય મેટ્રો સ્ટેશનથી મહાત્મા મંદિર મેટ્રો સ્ટેશન સુધીના ફેઝ મૂકશે ખુલ્લો. બારમી જાન્યુઆરી સાથે જર્મન ડેલિગેશન સાથે ઉચ્ચસ્તરીય બેઠકની કરશે અધ્યક્ષતા. પીએમના આગમનના પગલે તડામાર તૈયારીઓ, તો ગાંધીનગરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત. રાજ્યમાં ઉત્તરાયણ પર્વની તડામાર તૈયારીઓ. કચ્છ, રાજકોટ અને સુરત ખાતે પતંગ મહોત્સવની જામી રંગત. રાજકોટમાં સાંસદ પરસોત્તમ રૂપાલાએ પણ પતંગબાજીની માણી મોજ. તો ઉત્તરાયણ પર્વના પગલે વાહન ચાલકોને સેફ્ટી વાયર લગાડવા પોલીસનો અનુરોધ. યંગ લીડર્સ ડાયલોગમાં રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલે યુવાનોને સમજાવી નેતૃત્વની મહત્તા. કહ્યું, સંસાધન અને હથિયાર સાથે મજબૂત નેતૃત્વ પણ જરૂરી. તો સશક્ત ભારતના નિર્માણ માટે યુવાનોએ ઇતિહાસમાંથી પ્રેરણા લેવા કર્યું આહવાન. પશ્ચિમ બંગાળમાં રાજકીય ઘમાસાણ. આઈપેકના પર ઈડીના દરોડા મામલે ટીએમસી સરકાર અને ભાજપ આમને સામને. ભાજપ નેતા શુભેન્દુ અધિકારીએ મમતા બેનર્જીને મોકલી માનહાનિની નોટિસ, તો મમતા બેનર્જીનો ભાજપ પર શાબ્દિક હુમલો. અંબાજીમાં યોજાશે ભક્તિનો મહાકુંભ. ત્રીસમી જાન્યુઆરીથી અંબાજી ખાતે ત્રિદિવસીય એકાવન શક્તિપીઠ મહોત્સવનું આયોજન. વ્યવસ્થા અને શ્રદ્ધાળુઓની સુવિધા માટે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ. રાજ્યમાં ઠંડીનું જોર યથાવત રહેશે. આગામી ત્રણ દિવસ દરમિયાન ઠંડીનો ચમકારો યથાવત રહેવાનું હવામાન વિભાગનું અનુમાન. છ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન સાથે નલિયા ઠંડુગાર.